છોકરી હોય ને,
હા
આ એને તમે પેલા જોઈ અને હું કહું તમે કિસ કરો ને,
હા
એટલે છોકરી કદાચ તમારા ઉપર ન હરખું કાઢતી હોય તો એ પછી તમે એને મૂકી દો ને કિસ કરીને, પછી તમે એ તમને એને ગમે ત્યાંથી ગોતવા પડે એને.
હા ના હોય.
હા, હું કહું અહીંયા હો, પણ
આ તું કે અહીંયા ત્યાં ભોસે ભરા બેટી
ના આવે.
તો
તમે અખતરો કરજો, હું કહું અહીંયા.
તું કે અહીંયા અખતરો કરું પણ કીની હારે કરું, કોઈ દીજી કર્યો જ નથી. તું બધું અત્યારે ફોનમાં શીખવાડ દે.
હા
બરોબર, પછી હું કરું ને તું આય એટલે.
હા, એમ.
હા
હા, તો ક્યાં તો
કે
આપણે છોકરીનો કાન હોય ને, નથલી પહેરી હોય ને,
હા
હા એ નથલી પહેરી હોય ને નીચે ચાર આંગળ નીચે સમજે, એ જીભમાં ડોક આવે ને,
હા
અહીંયા તમારે વાળ જાલી અને કિસ કરવાની સમજે.
હા
બે કિસ અહીંયા કરવાની અને કેવી આમ જોરથી નહીં બટકું ભરવું એને ઘોડો,
તો
આમ ઉપર સલી કિસ કરવાની એમ છે.
હા
પછી કોઈના રૂવાડા ઊભા થઈ જાય છે.
ના હોય.
હા લેખું મને જ ખબર હોય ને અમને તો
પછી ધાણિયા વાણિયા દબાવું તો કઈ ફેર પડે? અવરે અવરે દબાવવાનું
અહીંયા દબાવવાના ન હોય.
તો ધાબવાનું.
તાપ બને અહીંયા તમારે શું કરવાનું ખબર હે?
હમ
એ મને શરમ આવે થોડીક.
શરમ નહીં રાખવાની, ચોખ્ખી જ વાત કરી ઉઘાડી.
હા ભલે હાલો. એટલે છે ને એ તમે ઉઘાડું કરી નાખો ને, ટી શર્ટ કાઢી નાખો ને ગમે એનું, તો બુશર્ટ કે ગમે પહેર્યો હોય.
હમ
પછી એના આપણે જે બોબા કે ને,
હા
અહીંયા કણે આમ હાથ ફેરવવાનો, પછી આમ હળવે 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 એને આમ ઓલી દીકરી કે ને,
હા બીટલી.
આ એને આમ હળવે હળવે તમે મસળો ને
હા
તો એને આમ રેવાય જ નહીં.
ન હોય.
હા, એટલે પછી એને હે ને પછી તમે એને મૂકી દો ને તો તમને મૂકે જ નહીં, કે જાઓ જ નહીં એમ કહેવા માંડે.
ન હોય.
હા,
પછી
પછી એને એ દીકરી દમ પછી મારો અને પછી તમને બથ કરી લેશે તરત જ.
હા
તમને તરત બથ જ ભરી લેશે જોરથી, તમે દીકરીને આમ ફેરવો ને હાથ એટલે
હા
આમ પછી તમે તમને પછી તમારે કઈ કરવાનું જ નહીં.
હા
પછી તો એ જ તમને આમ બથડા ને બધું આમ કિસ્સું કરવા માંડશે.
હા
આમ પછી તમારે તો જાણે પછી અંદર જવા દેવાનું હોય ને, અને પછી તો તમને હે ને આમ બથ કરી લેશે.
હા ન હોય.
અને પછી કિસ્સું કરવાની હોતે પછી કામ ચાલુ હોય ને, કામ ચાલુ કામે તમારે હોતે અને અહીંયા કિસ્સું કરવાનું.
હા હા
હા, પછી એ તો એટલે એને મોજ આવી જશે ને કે તમને આમ હોઠમાં હોઠ નાખીને કિસ્સું કરવા માંડશે.
હા
હા,
પછી
શું પછી પછી અંદર જવા દેવાનું, પછી છેલ્લે તો તમને ખબર હોય ને,
શું ખબર હે?
ટાંકી ખાલી કરી નાખવાની,
પછી
પછી ઊભું થઈ જવાનું ધોઈને.
બસ.
એ પછી શું હોય કે પછી શું હોય?
પછી લૂ આપડે હાથે લુવો પડે કે લુઈ દે?
હા, એ તો કઈ કઈ ઇલેક્ટ્રિક મશીન આવતું નથી લુખવાનું.
તો
અહીંયા કરે પછી શું ગાભેથી લુખી નાખવાનું.
નીરો ચડાવે એમને મથવાની મજા આવે, નીરો ચડાવી.
હા, એ માહિતી આપું તમને. નીરો ચડાવો ને
હા
તો છોકરીને નો મજા આવે અને છોકરાને નો મજા આવે,
હા.
એટલે તમારે નીરોધ નો પહેરાય, સમજ્યા?
એટલે શું કારણે?
નીરોધ તમે પહેરો ને તો તમને અનુભવ જ ન થાય કે આ અંદર તમે અંદર ઓય નાખ્યો છે એમ.
હા
તમે ઉપર કવર પહેર્યું હોય ને તમે, એટલે તમને એમ જ થાય કે તમને જ ન મજા આવે એમ, કે તમને એમ થાય કે ચા ઘાલી દીધો છે એવું થઈ જાય.
હા. ન હોય.
હા, અને નિરોધ ન પહેર્યો હોય ને તો તમને આમ મજા આવે, એટલે આપણે ચામડે આમ અંદર અડે ને બધું તમારું,
હા હા
એટલે તમને મજા આવી જાય. એટલે આમ તમે નિરોધ પહેરો ને તો મજા જ ન આવે.
હા.
હા, એમ કહું છું. અને બીજું કઈ માહિતી લેવી હોય તો પૂછો.
એટલે માહિતી જ દેવાની તારે.
હા, તે પૂછો બીજું, હું એની માહિતી આપું તમને.
પછી શું કરવાનું?
પછી શું, તમે દાવનું કહું,
હા
ખંભે ટાંગા ચડાવો ને તમે
હા
તો છોકરીઓને છે તો ડૂટી આવે ને,
હા.
આ અહીંયા લગી તમારો અહીંયા પહોંચી જાય, સમજે? ખંભે ટાંગા ચડાવો ને તો.
ના હોય.
હા,
છેક ડ્યુટી સુધી વ્યો જાય?
ઠેઠ ડૂટી લગી વયો જાય. નકર તો તમે સુતા સુતા કરો ને તો એને કઈ ન થાય, સમજે?
હમ.
ઉઈ રે હમણાં.
અને વાંકા ટાંકા કરીને આપડે ખંભે પગ લઈને કરીને દુખે પેટમાં?
ખંભે ટાંગા ચડાવો ને તમે તો તો રાડ પાડી જાય.
હા.
કદાચ તમારે અહીંયા ઘરે લઈને કરતા હોય ને તો એ રાડ પાડી જાય.
ના હોય.
હા, એને એમાં અંધાઈની છોકરીને વધુ બી પડે એમાં.
પછી આપડે સીધી હુવારીને કરી એમાં કઈ ફેર જ ન પડે?
સીધી હુરાવીને
હા
તો પછી એમાં શું હોય કે બરાબર તમારો હજી આમ પગ એના ભેગા હોય ને
હા
એટલે બહુ અંદર લગી તમારો જઈ ન હોય કે એવું હોય.
હા.
અને ખંભે ટાંગા ચડાવી દો ને તો એમાં ઠેઠ તમારો બધો વયો જાય,
આખે આખો વ્યો જાય?
આખે આખો તે ડૂટી લાગી વયો જાય. અહીંયા એને હે ને ડૂટી પછી તમારે ઘોંકા મારો ને પછી અહીંયા અડવા માંડે એટલે એને દુખે, અહીંયા તે ડૂટીએ પોગી જાય.
હા. ના હોય.
હા,
એટલું બધું બહુ દુખે?
તો લે યાર.
અતિશય દુખે એમ ને?
હા, અને પછી છે ને તમારું છટકે ને જયારે
કેમ સટકે?
શું હોય, શું છટકે?
એટલે છૂટી જાય પછી?
હા, એમ કઉ છું.
હા પછી હમ?
બોલ પછી આગળ આગળ બોલ.
હે આગળ પછી તમે અંદર છટકાવો ને
હમ.
પછી એને હારે ના રે એને પણ છોકરીઓને પણ વીર્ય છટકે.
ન હોય.
હા,
પણ એમાં એવું થાય તો પેલા મારે નીકળી જાય ને એને મોડું નીકળે તો એવું ન બને?
તો એની માહિતી આપું તમને.
હમ.
પેલા તમારે છટકી જાય ને તો પછી તમે તમને તો પછી મજા આવી જાય.
હમ. હમ.
પછી એને હજી મજા આવી ન હોય ને તો પછી તમે તમને એ નીચે સુવાડી દે.
હમ.
હજી એને ન છટકી હોય ને,
હું.
તમે ઉપર હોય ને પછી તમારે માનો કે કામ છટકી ગયું છે તો એને હજી ન છટક્યું હોય તો તમને એ પછી નીચે હુવાડી દે.
હમ. હમ.
એમણે અંદર નાખેલો નાખેલો હોય ને પછી એ ઉપરથી આમ ઘોંકા મારવા માંડે.
હમ. હમ. પછી
એટલે પછી એને એને મેરા એ ઘોંકા મારી અને છટકાવી દે પછી એમ.
સટકી સટકી જાય પછી ને
હા, લે એને છટકે વીર્ય.
એને આપડી જેવું જેવું જ નીકળે કે આવું?
ના, એને તમારી ઘોડે સફેદ નો હોય,
તો
એને એવું પાણી જેવું જ આવું હોય.
કેમ પાણી જેવું હાવ એટલે?
એટલે પાણી જેવું એટલે કેરોસીન જેવું.
પ્રવાહી એકદમ હે? પ્રવાહી એકદમ,
શું કે?
એકદમ પ્રવાહી.
હા, પેટ્રોલ હરગે. તમે મોટરસાયકલમાં નાખો ને
હા,
તો એ થોડેક બે કિલોમીટર હાલે ખાલી પાવ.
એટલું બધું ચલો તે.
એટલું બધું ક્રેટ આવે એમાં.
અને અમારેથી
તમારે તો ખાલી શું થાય ખબર હે?
હા
ખાલી કીક લાગે ચાલુ થાય તરત બંધ થઈ જાય, એટલું જ ક્રેટ આવે.
ભાઈ છોકરા થાય તો અમારેથી જ થાય ને તમારે થાય?
હા, છોકરાનું તો બરોબર છે, તમારા જે અંદર એ વીડિયો આવે ને એ બધું છોકરા કરવાનું આવે ને અમારે જે નીકળે ને એ બધું મોટરસાયકલ ને રેલગાડી બધું હાલે.
હા. ના હોય.
તો અને આમ જો આપણે લીવ ના આવે ને એ તો એવું તો ભાગે ને વાત આવે.
હા. હા. ન અખતરો કર્યો લાગે છે.
નાનું આવે ને એટલે એ તો હે ને વીસ કિલોમીટર હાલે બોલો.
હા, એટલું બધું હાલે એમ ને?
બોલો.
હા.
હા બોલો.
હા, કઈક નોલેજ દે, હવે પૂરું થઈ ગયું.
નોલેજ એ શું?
કઈક અનુભવ તો દે.
આ પણ તમે પૂછો એનો અનુભવ દો ને, મારા હાથે હાથે તો કેવી રીતે તમને કેવું?
સુહાગ રાત નો પછી દે કેવી રીતે મનાવાય.
હા, એ કહું તમ તારે સુહાગરાત નું સાંભળવું એમ?
તો
હા, તો સુહાગરાતમાં માનો કે તમે આ લગ્ન થઈ ગયા હોય ને
હા.
પછી માનો કે તમારી પહેલી રાત હોય
હા.
એટલે માનો કે તમે તો બાર વાગ્યા લગી અંદર જવાય નહીં તમારે.
હા.
ન જવાય એમ ન જાય છોકરા, ગમે પેલી રાત હોય ને મોડું થવા દે,
મોડું થવા દેવાનું કારણ શું?
મોડું થવા દે એટલે હું તમને કહું એમ.
હા.
હા હા, મોડું થવા દેવાય એમ કહું.
એટલે એનું શું કારણ કે તો ખબર પડે ને.
માનો કે તમે વહેલા તો ન જઈ શકો, શું તમારા હજી ઘરે લગ્નગાળો હોય એટલે મહેમાન હોય જાય ને બહાર બધે
હા. થાય પણ થાય કે ભાઈ કે મહેમાનને વહેલા ન હોઈ જાય, એમને ખબર હોય કે આમ સો વર્ષ ભેગા થયા, પચીસ વર્ષ ભેગા હટ થવા દે ને.
તમારા હા, પણ મહેમાન હોઈ ગયા હોય ને તો તમારે એટલી શરમ તો રાખવી જ પડે, સમજે? વહેલા એ ન કરી જાય.
હા.
આ પછી તમે અંદર જાઓ ને બાર વાગે એટલે તમને તમારે શીખવું છે કે હું જણાવું જ ખાલી એમ?
હા. શીખવાનું છે મારે, જાણીને શું કામ હે?
હા એમ, એટલે એમ કહું કે તમે જાઓ ને એમ.
હા.
એટલે માનો કે છોકરી હોય ને તમારી વહુ,
હમ.
હા એ કોઈ દી સૂતી ન હોય એમ, જાગતી જ હોય અને હેઠી બેઠી હોય, પલંગમાં ન હોય.
હા. હમ.
પછી તમે જાઓ એટલે તમારે કંઈક ગમે પેંડા કે ગમે એવું લઈ જવાનું, સમજ્યા?
હમ.
એટલે શું શું લેવા ખબર હે?
હમ.
કે તમારે એ પેંડાની લઈ જાઓ એટલે તમારું બૈરું નવું હોવું જ કહેવાય ને.
વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને આવા જ વધારે મજેદાર વિડીયો મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.